અંકેશર તાલુકાના સદત ગામ ખાતે આવેલથી પૌરાણિક સિદ્ધનાથ મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રી પાવન પર્વ નિમિત્તે નિમિત્ર દિવસીય ભાતિગર મેળાનો પ્રારંભ થયો છે મંદિરને લાઇટરના ઝગમગથી ઝગમગી ઉઠ્યું હતું તો સવારથી જ ભક્તોનું ગોળાપુર મત્યું હતું શિવ અને શક્તિ વિશ્વના એવા સનાતન યુગલ છે કે સદીઓથી આ દેશની આધ્યાત્મિક પરંપરા સાથે જોડાયેલા છે ભગવાન શિવજીના અગણિત રૂપ છે તેનું અનાદિ અને નિરાકાર રૂપ એટલે શિવલિંગ જે માનવ આકૃતિમાં નથી શિવજીના પ્રાગટ્ય સમય રાત્રિનો છે જે મહાશિવરાત્રી કહેવાય છે આ પર્વ એટલે પરમાત્મામાં થયેલા શિવના દિવ્ય અવતારના પાવન પર્વ ત્યારે મહાશિવરાત્રી નિમિત્તે અંકલેશ્વર તાલુકાના સજોત ગામ ખાતે આવેલ અતિ પૌરાણિક રુદ્ર કુંડ સિદ્ધનાથ મહાદેવ મંદિર ખાતે વર્ષોની પરંપરાગત અનુસાર મેળો યોજવામાં આવ્યો હતો ચુસ્ત પોલીસ વ્યવસ્થા અને મનોરંજનના અનેક આયોજન વચ્ચે શરૂ થયેલા ભાતીગઢમેળો શિવભક્તોએ માણ્યો હતો સજત ખાતે પ્રતિ વર્ષ ગ્રામ પંચાયત અને ગ્રામ વિકાસ સમિતિ અને સજોત સિદ્ધનાથ મહાદેવ મંદિરના ટ્રસ્ટી મંડળના માર્ગદર્શન હેઠળ મેળો યોજાય છે ભગવાન શિવ અહીં બ્રહ્મહત્યાના દોષથી મુક્ત થયા હતા એ રુદ્રકુંડમાં આજના દિવસે ભક્તો વિશેષ સ્નાન કરી પોતાના અસાધ્ય ચર્મરોગ દૂર કરવા ભગવાન શિવની આરાધના પણ કરે છે સજત ખાતે પ્રારંભ થયેલ ભાતીગર મેળામાં સવારથી જ ભક્તોની ભીડ ઉમટી પડી હતી સવારથી દૂર દૂરથી દેવાદિદેવ મહાદેવના દર્શન માટે લાંબી કટારો લાગી હતી હું સુનિલ કુમાર કાલિદાસ પ્રજાપતિ સજોડ આ સજોટ ગામની અંદર અત્યારે શિવરાત્રિ નિમિત્તે જે મેળાનું આયોજન થાય છે એ છેલ્લા ઘણા વર્ષોથી થાય છે અને બહુ જ પૌરાણિક મંદિર છે અને હજારોની સંખ્યાની અંદર અહીં લોકો એનો લાભ લે છે અહીંયા આગળ એક નીચે એક સિદ્ધ એ પણ કુંડ પણ આવેલો છે તો એની અંદરથી સ્નાન કરવાથી ચામડીના રોગોનો પણ એક સોલ્યુશન આવે છે અને મંદિર બહુ જ અદ્ભુત છે વર્ષો પહેલાંની કહાનીમાં મોહમ્મદ બેગડાએ જે અહીં ગાડી સિદ્ધનાથ મહાદેવ ઉપર જે આક્રમણ જે કરેલું હતું તો એ શિવલિંગ પર ખંડિત થયેલું છે અને એ આજે તમે જોઈ શકો છો ત્યાં આગળ અને એમાંથી જે ભમરા નીકળેલા હતા અને એ ભમરા જે મોહમ્મદ બેગડાના જે સૈનિકો હતા તેની પર તૂટી પડેલા અને એ લોકો છોડીને જતા રહેલા આટલું મહાત્મા એનું છે અહીંગાડી જે કોઈ આવે છે એમની મનોકામના પૂરેપૂરી પૂર્ણ થાય છે